જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે ઓળો અને બાજરીનો રોટલો બનાવીશું. તો રીંગણનો ઓળો બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલા રીંગણ લીધેલા છે, એટલે આવા આપણે બે નંગ જેટલા રીંગણ લીધેલા છે અને આપણે એકદમ કૂણા રીંગણ લીધેલા છે, અંદર બીનો ભાગ ન હોય તેવા આપણે રીંગણ લીધેલા છે. અને તેમાં આપણે આવી રીતના ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતના રીંગણમાં ચીરા કરી દઈશું. ત્રણથી ચાર ચીરા કરી દઈશું આપણે. આવી રીતના ચીરા કરી લઈશું અને હવે રીંગણને શેકી લઈશું. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેના ઉપર આવી જાળી મૂકી દઈશું અને તેની ઉપર રીંગણ મૂકી દઈશું અને આવી રીતના આપણે રીંગણને શેકી લઈશું. તો આપણે નીચેની સાઈડ થોડું રીંગણ શેકાઈ ગયું છે, હવે આપણે તેને ફેરવી લઈશું અને આવી રીતના નીચેની સાઈડ પણ શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણું રીંગણ શેકાઈ ગયું છે. હવે આપણે આવી રીતના બીજું રીંગણ પણ શેકી લઈશું. તો આપણે બંને રીંગણને શેકી લીધા છે. હવે આપણે આ ઉપરની જે છાલ છે તેને કાઢી લઈશું. આવી રીતના ચાકુની મદદથી કાઢી લઈશું. બધા રીંગણમાંથી આપણે આવી રીતના છાલ કાઢી લઈશું. જોઈ શકો છો, આસાનીથી નીકળી જાય છે. થોડું રીંગણ ઠંડુ થાય પછી આપણે આવી રીતના છાલ કાઢીશું તો નીકળી જશે આસાનીથી. તો આપણે બે રીંગણની છાલ કાઢી લીધી છે અને ડીટીયાનો ભાગ પણ કાઢી લીધો છે. હવે આપણે રીંગણને આવી રીતના કાપા કરી લઈશું. બે રીંગણને કાપા કરી લઈશું આવી રીતના. હવે આપણે આવી રીતના તેને કટ કરી લઈશું. ચાકુની મદદથી આવી રીતના કટ કરી લઈશું. તમારે મેશરની મદદથી મેશ કરવું હોય તો પણ કરી શકાય છે, પણ આવા થોડા ટુકડા રહે રીંગણના તો ખાવામાં સરસ લાગે છે. એટલે આપણે આવી રીતના ચાકુની મદદથી કટ કરતા જઈશું અને થોડા દબાવીને મેશ કરતા જઈશું. તો જોઈ શકો છો, સરસ એવા રીંગણ મેશ થઈ ગયા છે.
તો હવે આપણે રીંગણને વઘારી લઈશું. તો હવે આપણે કઢાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. તો જીરું ફૂટી ગયું છે. હવે આપણે આ એક નંગ જેટલી ડુંગળી સમારી લીધી છે તે લઈ લઈશું, હલાવી લઈશું તેને. ડુંગળીને બરાબર સાતળી લેવાની છે. ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે આ વાટેલું લસણ લીધેલું છે, લસણને પણ બરાબર સાતળી લઈશું. લસણનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે ઓળામાં. આપણે લીલું લસણ પણ લેવાનું છે. તો હવે આપણી ડુંગળી અને લસણ સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં ટામેટાં લીધેલા છે. બે નંગ જેટલા ટામેટાં ઝીણા સમારી લીધા છે. ટામેટાં એડ કરીને સાતળી લઈશું. તો આપણા ટામેટાં પણ સતળાઈ ગયા છે. હવે આપણે આ વાટેલા આદુ અને મરચાં લીધેલા છે તે એડ કરી દઈશું અને આ મીઠા લીમડાના પાન લીધેલા છે. બધું બરાબર મિક્સ કરીને હલાવી લઈશું. તો હવે આપણે આ લીલા કાંદા સમારી લીધા છે અને આ લીલું લસણ પણ લીધેલું છે તેને પણ લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે ઠંડીની સિઝનમાં લીલું લસણ ને લીલા કાંદા અને સરસ એવા મળતા હોય છે. તો આ બધી જ વસ્તુ બરાબર સતળાઈ ગઈ છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો આપણા બધા મસાલા બરાબર સતળાઈ ગયા છે. હવે આપણે જે આ રીંગણ છે તેને આપણે એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું.
તો જોઈ શકો છો, સરસ એવો કલર આવ્યો છે અને બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. તો ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવો આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો ઓળો બન્યો છે. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાન એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો ઓળો બની ગયો છે. હવે આપણે બાજરીનો રોટલો બનાવી લઈશું. તો બાજરીનો રોટલો બનાવવા માટે આપણે એક કપ જેટલો બાજરીનો લોટ લઈશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને લોટ મસળી લઈશું. આવી રીતના લોટ મસળી લેવાનો છે. હજી થોડું આપણે પાણી લઈશું. બરાબર વજન દઈને લોટ મસળી લેવાનો છે. બાજરીના લોટને જેટલો આપણે મસળીશું એટલો આપણો રોટલો સરસ બનશે. હજી થોડું પાણી જોઈશે આપણે. આવી રીતના હાથની મદદથી થોડું છાંટી દઈશું અને બરાબર આવી રીતના મસળી લેવાનો છે. હથેળીની મદદથી બરાબર લોટને મસળી લઈશું અને જેટલો આપણે લોટને મસળીશું એટલો જ આપણો રોટલો ખાવામાં મીઠો લાગશે ને ઓળા સાથે બાજરીનો રોટલો ખાવામાં સરસ લાગે છે. તો આપણો લોટ મસળાઈ ગયો છે. હવે આપણે તેનો આવી રીતના ગોળ લુવો બનાવી લઈશું. આવી રીતના ફેરવીશું એટલે એકદમ ગોળ એવો લુવો બની જશે. જોઈ શકો છો તમે. હવે આપણે થોડો પાણીવાળો હાથ કરી લઈશું અને આવી રીતના ટીપી લઈશું. બે હથેળીની મદદથી ટીપવાનો છે રોટલાને. આ ટીપીને રોટલો બનાવીએ તે ખાવામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. કિનારી ફાટતી હોય તો કિનારી પર થોડું પાણી લગાડી દેવાનું. આવી રીતના ફેરવી લઈશું.
આવી રીતના ફેરવીશું તો પાછળ આવી ડિઝાઇન બની જશે. ફરીથી આપણે થોડું પાણી લગાવીને રોટલાને હવે ટીપી લઈશું. આવી રીતના બંને હથેળીની મદદથી ટીપવાનો છે રોટલાને. અને તમારે જેટલો પતલો જાડો જેવો જોઈએ તેવો રોટલો બનાવી શકાય છે. આવી રીતના ટીપી લઈશું. તો જોઈ શકો છો, આપણે રોટલાને ટીપી લીધો છે. એકદમ સરસ એવો આપણો રોટલો બન્યો છે અને કિનારી પણ જરા ફાટી નથી. અને જોઈ શકો છો, મીડિયમ સાઇઝનો આપણે રોટલો બનાવ્યો છે. વધારે પતલો પણ નથી અને વધારે જાડો પણ નથી. હવે આપણે આ રોટલાને શેકી લઈશું. તો હવે આપણે આ માટીની તાવડી લીધેલી છે. તો તાવડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં રોટલો મૂકી દઈશું. માટીની તાવડીમાં શેકેલો રોટલો ખૂબ જ સરસ લાગે છે અને રોટલો હંમેશા તાવડીમાં જ શેકવાનો હોય છે. તો હવે આપણે રોટલાને શેકી લઈશું. તો હવે આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એક બાજુની સાઈડ રોટલો શેકાઈ ગયો છે. હવે બીજી બાજુ પણ આપણે રોટલાને શેકી લઈશું. તો જોઈ લઈએ આપણે. તો જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવો રોટલો શેકાઈ ગયો છે. તો જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, સરસ એવો રોટલો શેકાઈ ગયો છે. એકદમ સરસ કલર આવ્યો છે. તો હવે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઓળો અને રોટલો સર્વ કરી લઈશું. તો હવે આપણે ઓળાને સર્વ કરી લઈશું. આપણે રોટલામાં પણ ઘી લગાવી દીધું છે અને મરચાં અને ગાજરને લીલી હળદર લીધેલી છે, તેની સાથે આપણે ઓળાને સર્વ કર્યો છે. તો જોઈ શકો છો, કેટલો સરસ ઓળો અને રોટલો બન્યો છે. તો હવે આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણો ઓળો અને બાજરીનો રોટલો. તમે જોઈ શકો છો, કેટલો સરસ ઓળો અને રોટલો બન્યો છે. તો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે ઓળો અને રોટલો કેવો લાગ્યો.